હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lok Sabha ચૂંટણીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને તમામ જે પાર્ટીઓ છે પ્રચાર પ્રસાર કરી રહી છે, તેમજ આચાર સંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે અને તેનું પાલન થાય તે પણ જરૂરી છે. પરંતુ તેવામાં કોંગ્રેસના ઋત્વિક જોશી દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર થકી રજૂઆતો કરવામાં આવી છે કે લોકસભાની ચૂંટણીને લઈને જે આચાર સંહિતા લાગુ કરવામાં આવી છે તેનું પાલન નથી થતું અને તેવા અમુક જે ગંભીર આક્ષેપો છે તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. વધુમાં તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આવો સાંભળીએ.
Vadodara લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે અને ચૂંટણી જાહેર થઈ ત્યારથી આદર્શ આચારસંહિતા લાગુ થઈ છે, તો ચૂંટણી અધિકારીશ્રીની ફરજમાં આવે અને તમામ રાજકીય પક્ષોને પણ ફરજમાં આવે કે આદર્શ આચારસંહિતાનું પાલન થવું જોઈએ. કેટલાક પ્રશ્નો અમારી પાસે હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈને, જેની લેખિતમાં અમે રજૂઆત કરી છે. જે પ્રશ્નો હતા કલેક્ટરશ્રી ચૂંટણી અધિકારી સમક્ષ મૂક્યા છે અને એમને અમને કીધું છે કે કાલે 12 વાગ્યા સુધીમાં અમને આનો જવાબ આપશે. અમારી જે પણ રજૂઆત છે, જે પ્રશ્નો છે, અમે લેખિતમાં આપ્યા છે અને જ્યારે અમને એમાંથી જે જવાબ મળશે ત્યારબાદ આપની વચ્ચે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આ વિષયને અમે લઈને આવીશું. અત્યારે જે અમારો પ્રશ્ન છે, પ્રશ્ન એક જ છે કે નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ અને ચૂંટણી અધિકારીની ફરજ છે કે નિષ્પક્ષ ચૂંટણી કરાવે. અમારા જે પ્રશ્ન છે એ ચૂંટણી પંચની નિષ્પક્ષતા પર પ્રશ્ન ઊભા કરે છે, એને રિલેટેડ અમે ક્વેશ્ચન પૂછ્યા છે. અમારી સાથે અમારા લીગલ ટીમ, અમારા ચૂંટણી એજન્ટ તમામ અહીં રજૂઆત કરી છે અને કાલે બપોરે 12 વાગ્યા સુધીમાં કલેક્ટરશ્રીએ અમને કીધું છે કે તમને જવાબ મળી જશે. ચૂંટણી છે એટલે ચૂંટણીલક્ષી પ્રશ્ન હોય અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એ પ્રજાને કંઈક રીતે ગેરમાર્ગે દોરતા હોય એવું મારે માનવું છે. નવા પુરાવા અમે રજૂ કર્યા છે. તમામ પુરાવા રજૂ કર્યા છે. જે પુરાવા એમને એમના સોશિયલ Media પર પણ મૂકેલા છે, જે પુરાવા જે વેબસાઇટ છે એની પર પણ મૂકેલા છે, એ તમામ પુરાવા અમે રજૂ કર્યા.